સમગ્ર શિક્ષા હેઠળ સ્કૂલ ઓફ એક્સેલન્સ પ્રોજેક્ટ અંતર્ગત થરાદ તાલુકાના આનંદનગર પ્રાથમિક શાળા સંકુલનું લોકાર્પણ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે કરાયું હતું રૂપિયા સુડતાલીસ પોઈન્ટ ચોપન લાખના ખર્ચે સુવિધાઓથી સજ્જ નવનિર્મિત શાળાનું સંકુલનું લોકાર્પણ કરાતા સ્થાનિક વિદ્યાર્થીઓને ઘર આંગણે શિક્ષણ ક્ષેત્રે વધુ સારી સેવાઓ મળી રહેશે કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થના થકી કરાઈ હતી અધ્યક્ષ અને મહાનુભાવોના હસ્તે વિવિધ પરીક્ષાઓમાં શાળાના થી ત્રણ નંબર મેળવેલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપીને સન્માનિત કરાયા હતા આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે ભણતર ભવ સુધારે એ વાક્ય માત્ર કહેવા પૂરતું નથી પરંતુ તેનો અર્થ જીવન ઘડતર માટે ખૂબ જ ઊંડો છે તેમણે કહ્યું કે આજની સદી એ જ્ઞાનની સદી છે અને કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધવા માટે શિક્ષણ એ આવશ્યક છે જેમ આપણે પોતાના માટે રોજગારી મેળવવા મહેનત કરીએ છીએ તેવી જ મહેનત પોતાના બાળકોના ભવિષ્ય માટે તેમના ભણતર માટે પણ કરવી જોઈએ તેમણે બાળકો સાથે સંવાદ કર્યો અને વાલીઓને શિક્ષણને પ્રાથમિકતા આપવા આહવાન કર્યું હતું ત્યારબાદ અધ્યક્ષે શાળાની કમ્પ્યુટર લેબ અને ડિજિટલ ક્લાસરૂમની મુલાકાત લઈને શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો શિક્ષણ ક્ષેત્રમાં થઈ રહેલા ડિજિટલ પરિવર્તનને તેમણે બિરદાવ્યું હતું આ અવસરે શાળાના આચાર્યએ અધ્યક્ષનું સાદર અભિવાદન કરીને સમગ્ર સંસ્થાની સમર્પિત સેવા અંગે માહિતી આપી હતી અધ્યક્ષે શાળાની પ્રગતિમાં સહકાર આપનાર આંજણા કણબી પટેલ સમાજ સેવા સંઘના પ્રતિનિધિઓનો આભાર વ્યક્ત કર્યો હતો કાર્યક્રમના અંતે અધ્યક્ષે શાળાના મેદાનમાં વૃક્ષારોપણ કરીને પર્યાવરણ સંરક્ષણનો સંદેશ પણ આપ્યો હતો આંજણા કણબી પટેલ સમાજ સેવા સંઘ દ્વારા નિઃશુલ્ક ચોપડાનું વિતરણ કરાયું હતું